આજ રોજ ખૂબ આનંદની અને ખુશીની વાત છે કે અમારા શ્રદ્ધેય શ્રી લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્ન એવોર્ડની જાહેરાત થઈ છે, જેમણે સમગ્ર જીવન દેશ માટે અને પાર્ટી માટે વ્યય કર્યું છે. એવા શ્રદ્ધેય અડવાણીજીને ભારત રત્ન એવોર્ડની જાહેરાત થઈ છે, ખૂબ આનંદની વાત છે. અને એમની અત્યાર સુધીની જે કામગીરી છે દેશ માટે, એ મંત્રીકાળમાં અને પરિવારમાં જે કામ કર્યું છે, હિન્દુ સમાજ માટે જે કામ, સનાતનીઓ માટે જે કામ કર્યું, બાબરી મસ્જિદ વખતે ખાસ એમનો જે મુખ્ય રોલ હતો રામ મંદિર બનાવવામાં, એમની જે પૂર્વ ભૂમિકા હતી ખૂબ સરાહનીય હતી અને આજે એમને એવોર્ડ મળ્યો છે એ ખૂબ આનંદની વાત છે સમગ્ર દેશ માટે, સમગ્ર ભાજપ પરિવાર માટે. ભાજપના સૌથી સિનિયર નેતા જે હયાત છે એમાં સૌથી સિનિયર નેતા છે અડવાણીજી. અને અડવાણીજીની મારે બે વખત વ્યક્તિગત મુલાકાતો થઈ. એક તો જ્યારે સોમનાથથી યાત્રા લઈ અને નીકળ્યા હતા અને જ્યારે મોદીજી એમના સારથી હતા ત્યારે સોમનાથમાં અમે શરૂઆતમાં જ્યારે શુભેચ્છા દેવા માટે મળ્યા હતા. એ પહેલાં એક વખત પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકા ખાતે એક સભા એમની આગેવાનીમાં નીચે થઈ હતી અને એની સભામાં મને હાજર રહેવાનું અને સભા સંબોધન કરવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું. એ અને કાર્યકરોને એટલો પ્રેમ કરતા, એટલો ખૂબ કાર્યકરોને સાચવતા. એક વખત અમારે પોરબંદર એરપોર્ટ લેવા જવાનું થયું ત્યારે બધાનો વ્યક્તિગત પરિચય કરી અને બધાની કામગીરી એની સરાહના કરી, એમને પ્રોત્સાહન આપ્યું. એટલે અડવાણીજી એ દેશ માટે તો ખૂબ સારું કામ કર્યું છે, પણ પાર્ટી માટે પણ ઘણું બધું સારું કામ કર્યું, સંગઠનમાં કરી અને ભાજપને બેમાંથી બાણુએ પહોંચાડનાર સૌથી પહેલા અડવાણીજી જ હતા. જ્યારે રથયાત્રાનો પ્રારંભ થયો ત્યારે જે પરિસ્થિતિ હતી અને રથયાત્રા પૂર્ણ થઈ પછી જે દેશમાં પરિસ્થિતિ થઈ, ભાજપ માટે ખૂબ સરાહનીય કામ કર્યું.